મકતમપુરા વોર્ડની રજૂઆત કરવા માટે એક ડેલિગેશન મુખ્યમંત્રી કાર્યાલય પહોંચ્યું.
આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રઈસ સૈયદ. ફતેવાડી કેનાલ મુદ્દે અને ફતેવાડી વિસ્તારમાં ગ્રીન ઝોન મુદ્દે આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂ મુલાકાત લઈ અને રજૂઆત કરવામાં આવી કે ફતેવાડી વિસ્તારમાંથી ગ્રીન ઝોન હટાવવામાં આવે અને બીજું, ફતેવાડી કેનાલની આજુબાજુ સર્વિસ રોડ બનાવવામાં આવે અને ફતેવાડી કેનાલ ઉપર બેરિકેડ બનાવવામાં આવે એવી રજૂઆત કરી. અને મુખ્યમંત્રીની મુલાકાતમાં એમએલએ ઇમરાનભાઈ ખેડાવાલા, જુબેર ખાન પઠાણ અને ડેલિગેશન પોતે ત્યાં હાજર રહ્યો હતો. હું મારી જોડે શહેબાન સૈયદ પણ જોડે હતા અને મુખ્યમંત્રીએ સારી પ્રતિસાદ આપ્યો છે અને ટૂંક સમયમાં આ વિસ્તારમાં જેટલી સમસ્યા છે એનું નિરાકરણ કરવામાં આવશે. રઈસ સૈયદ, ગાંધીનગર.
આ મહત્વના મુદ્દાઓ ઉપર આજ રોજ અ, અમદાવાદ શહેરના જમાલપુર અ, વિધાનસભાના અ, ધારાસભ્ય શ્રી ઇમરાન ખેડાવાલા, અ, જમાલપુર વોર્ડના કાઉન્સિલર શ્રી રફીકભાઈ શેખ, અ, મુસ્તાકભાઈ કાદીવાલા, અફસાના બાનુ ચિસ્તી, નસીરુદ્દીન ચિસ્તી અને અ, અમારા અ, વિસ્તારના નળ સરોવર અ, સમાજના આગેવાન હબીબભાઈ સમા, દાઉદભાઈ કોઠારિયા હાજર રહ્યા હતા અને સાથે ડેલિગેશનમાં અમારે આર ગુજરાત ન્યૂઝના રઈસભાઈ સૈયદ અને શેબાનભાઈ સૈયદ પણ હાજર રહ્યા હતા.
ગુરુભાઈ, આજે તમે સીએમ રજૂઆત કરવા ગયા હતા, શું મુદ્દા હતા અને શું વાત હતી તમે C M?
આજ રોજ અ, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીને ફતેવાડી કેનાલની અંદર જે બે બાળકો તાજેતરમાં ડૂબીને અ, ગુજરી ગયેલા છે તે બાબતે એમને અવગત કર્યા અને એમને જાણમાં લાયા કે જે રીતે અ, ખારીકટ કેનાલનું ડેવલપમેન્ટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલ છે, તો ફતેવાડી કેનાલનું કેમ નથી કરવામાં આવતું? તો આજ રોજ મુખ્યમંત્રીશ્રીને આ મહત્વના મુદ્દા અંગે અમે રજૂઆત કરી છે કે ફ- ખારીકટ કેનાલની માફક જ, ખારીકટ અ, કેનાલની જેમ જ ફતેવાડી કેનાલને ડેવલપ કરવામાં આવે, આજુબાજુ બેરિકેટિંગ કરવામાં આવે અને ત્યાં સર્વિસ રોડ ડેવલપ કરવામાં આવે. આ સિવાય આજરોજ મુખ્યમંત્રીશ્રીને અમે અ, અમદાવાદ શહેરના મક્તમપુરા વોર્ડની અંદર આવેલ ફતેવાડી વિસ્તારની અંદર જે ગ્રીન ઝોન નાખવામાં આવેલું છે એ ગ્રીન ઝોન હટાવવા મુદ્દે રજૂઆત કરી છે અને અ, માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ સારી રીતે અમને સાંભળ્યા છે અને એમણે અમારા મુદ્દાને ગંભીરતાથી લઈ અને અ, આગળ આની ઉપર કાર્યવાહી કરવાની બાંહેધરી આપેલી છે.